તમે જે સાવડો જોઈ રહ્યા છો, સાવ નવે નવો ઓઇલ પ્રેશરવાળો અને સાથે બસો ફૂટ લાઈન અને બે પાના નવા આપવાના છે. વિડીયો પૂરો જોતા રહેજો, એકદમ વ્યાજબી ભાવે તમને આ સાવડો અને ટોટલ સામાન મળી જશે. આગળ હું તમને બધી ડિટેલ આપી દઈશ. ભાવેશભાઈને વેચવાના છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આ સાવડો વેચવાનો છે ટોટલ સામાન સાથે ભાવેશભાઈને. જેમાં આ સાવડાની માહિતી આપું તો બે હજાર અને વીસમાં નવો જ લીધેલો છે અને સાવ ઓછો યુઝ કરેલો છે, ઓઇલ પ્રેશરવાળો છે અને બસો ફૂટ સાથે લાઇન છે, એકદમ હેવી અને સાવ નવી લાઇન છે અને બે પાના પણ આપવાના છે, તે પણ સાવ નવા જ છે અને સાઈડો પણ નવો જ છે. તમને વિડીયોની અંદર કન્ડિશન ક્લિયર કટ બતાવવામાં આવેલું છે. બાકી વધારે માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક કરજો. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. ભાવેશભાઈનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ જોવા જતા નહીં સાવડો, કેમ કે જો વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. કિંમત બે લાખ રાખેલી છે, ટોટલ સામાન સાથે બે લાખમાં મળી જશે. જે કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે આ સાવડો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો બાબરા અને કલોરાણા ગામે જોવા મળશે. આ તમામ વસ્તુ લેવી હોય ભાવેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભાવેશભાઈ નામ નવ્વાણું જીરો પિસ્તાલીસ વાળા નંબર પર ફોન કરી ટોટલ વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.